Happy winter to all. હું છું doctor Nirali Thakkar, M D Ayurveda from Jayveer Ayurvedic Hospital. આજે હું તમને વાત કરીશ હેરફોલ વિશે. દરેક વ્યક્તિના સ્કાલ્પમાં એક લાખ હેર ફોલિકલ્સ જોવા મળે છે, જેમાંથી પચાસથી સો વાળ જો રોજના ખરે તો તે નોર્મલ કહી શકાય. જ્યારે સોથી વધારે વાળ પ્રતિદિન ખરવા માંડે ત્યારે આપણે તેને હેરફોલ કહી શકીએ. હેરફોલ થવાના કારણ: વધારે પડતો પિત્તયુક્ત આહાર, જેમ કે ચાઇનીઝ, પંજાબી ફૂડ, ચા, કોફી વગેરે. ભય, ચિંતા, ઓછી ઊંઘ જેવી માનસિક અવસ્થા. થાઇરોઇડ, મેનોપોઝ જેવી રોગજન્ય અવસ્થા. વિટામિન્સની ઉણપ, વધારે પડતું એસીમાં રહેવું, રબરના ચપ્પલ પહેરવા, હેર ડ્રાયર અને હેર કલરનો વધારે પડતો ઉપયોગ. હેરફોલ અટકાવવાના ઉપાયો. હેર કેરોટીન નામના પ્રોટીનથી બનેલા હોય છે. બોડી વેઇટ અનુસાર વન ગ્રામ પર કેજી, એટલે કે સાહીઠ કિલો જો વજન હોય તો દિવસનું સાહીઠ ગ્રામ પ્રોટીન લેવું જોઈએ. આ ઉપરાંત folic acid, B twelve, D three, calcium, zinc વગેરે હેરના ગ્રોથ માટે જરૂરી વિટામિન્સ છે. જેથી આ વિટામિન્સ યુક્ત આહાર, જેમ કે દૂધ, ઘી, માખણ, લીલા શાકભાજી, ડ્રાયફ્રૂટ્સ, કઠોળ, આમળા, દાડમ વગેરેનો આહારમાં સમાવેશ કરવો જોઈએ. નિયમિત હેર ઓઇલિંગ કરવું જોઈએ. અઠવાડિયામાં બેથી ત્રણ વાર હેર વોશ કરવા જોઈએ. રાત્રે સૂતી વખતે નાકમાં કાળા તલનું તેલ અથવા ગાયનું ઘી ગરમ કરીને બે ટીપા નાખવું જોઈએ. પગના તળિયે ગાયના ઘીથી માલિશ કરવી જોઈએ. આ ઉપરાંત તમે શિરોધારા અને નસ્ય જેવી પંચકર્મ થેરાપી દ્વારા તમે હેરફોલ અટકાવીને તમારી વાળની સુંદરતા વધારી શકો છો. આભાર.